ઓમ શાંતિ. 26/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે બાપનો હાથ પકડ્યો છે. તમે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પણ બાપને યાદ કરતા કરતા તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. પ્રશ્ન છે, આપ બાળકોની અંદર કયો ઉલ્લાસ હોવો જોઈએ? તખ્ત નશીન બનવાની વિધિ શું છે? ઉત્તર છે, સદા ઉલ્લાસ રહે કે જ્ઞાન સાગર બાપ આપણને રોજ જ્ઞાન રત્નોની થાળીઓ ભરી ભરીને આપે છે. જેટલા યોગમાં રહેશો એટલી બુદ્ધિ કંચન થતી જશે. આ અવિનાશી જ્ઞાન રત્ન જ સાથે જાય છે. તખ્ત નશીન બનવું છે તો માતા પિતાને પૂરેપૂરા ફોલો કરો, અનુકરણ કરો, એમની શ્રીમત પર ચાલો, બીજાઓને પણ આપ સમાન બનાવો. ઓમ શાંતિ. રૂહાની બાળકો આ સમયે ક્યાં બેઠા છો? કહેશે રૂહાની બાપની યુનિવર્સિટી અથવા પાઠશાળામાં બેઠા છીએ. બુદ્ધિમાં છે કે આપણે રૂહાની બાપની આગળ બેઠા છીએ. એ બાપ આપણને સૃષ્ટિના આદિ મધ્ય અંતના રહસ્ય સમજાવે છે અથવા ભારતનો રાઈસ એટલે કે ઉત્થાન અને ફોલ પતન કેવી રીતે થાય છે એ પણ બતાવે છે. ભારત જે પાવન હતું તે હવે પતિત છે. ભારત સિરતાજ હતું, પછી કોણે જીત મેળવી છે? રાવણે. રાજાએ ગુમાવી દીધી તો પતન થયું ને? કોઈ રાજા તો નથી, જો હશે પણ તો પતિત જ હશે. આજ ભારતમાં સૂર્યવંશી મહારાજા મહારાણી હતા. સૂર્યવંશી મહારાજાઓ અને ચંદ્રવંશી રાજાઓ હતા. આ વાતો હમણાં તમારી બુદ્ધિમાં છે. દુનિયામાં આ વાતો કોઈ નથી જાણતા. આપ બાળકો જાણો છો. આપણા રૂહાની બાપ આપણને ભણાવી રહ્યા છે. રૂહાની બાપનો આપણે હાથ પકડ્યો છે. ભલે આપણે રહીએ ગ્રહસ્થ વ્યવહારમાં છીએ, પરંતુ બુદ્ધિમાં છે કે હમણાં આપણે સંગમ યુગ પર ઊભા છીએ. પતિત દુનિયામાંથી આપણે પાવન દુનિયામાં જઈએ છીએ. કળિયુગ છે પતિત યુગ, સતયુગ છે પાવન યુગ. પતિત મનુષ્ય પાવન મનુષ્યોની આગળ જઈને નમસ્તે કરે છે. છે તો તે પણ ભારતના મનુષ્ય, પરંતુ તે દૈવી ગુણવાળા છે. હમણાં આપ બાળકો જાણો છો, આપણે પણ બાપ દ્વારા આવા દૈવી ગુણ ધારણ કરી રહ્યા છીએ. સતયુગમાં આ પુરુષાર્થ નહીં કરીશું, ત્યાં તો છે પ્રારબ્ધ. અહીં પુરુષાર્થ કરી દૈવી ગુણ ધારણ કરવાના છે. સદૈવ પોતાની તપાસ રાખવાની છે. અમે બાબાને ક્યાં સુધી યાદ કરી તમો પ્રધાનથી સતો પ્રધાન બની રહ્યા છીએ. જેટલા બાપને યાદ કરશો એટલા સતો પ્રધાન બનશો. બાપ તો સદૈવ સતો પ્રધાન છે. હમણાં પણ પતિત દુનિયા પતિત ભારત છે. પાવન દુનિયામાં પાવન ભારત હતું. તમારી પાસે પ્રદર્શન વગેરેમાં ભિન્ન ભિન્ન પ્રકારના મનુષ્ય આવે છે. કોઈ કહે છે જેમ ભોજન જરૂરી છે એમ વિકાર પણ ભોજન છે, એના વગર મરી જઈશું. હવે એવી વાતો તો નથી. સંન્યાસી પવિત્ર બને છે પછી મરી જાય છે શું? એવું એવું બોલવા વાળા માટે સમજાય છે કોઈ ખૂબ જામિલ જેવા પાપી હશે જે આવું આવું કહે છે. બોલવું જોઈએ, શું આના વગર તમે મરી જશો? જે ભોજન સાથે તમે આની તુલના કરો છો. સ્વર્ગમાં આવવાવાળા જે હશે તે હશે સતો પ્રધાન. પછી પાછળ સતો રજો તમોમાં આવે છે ને? જે પાછળથી આવે છે તે આત્માઓએ નિર્વિકારી દુનિયા તો જોઈ જ નથી. તો તે આત્માઓ આવું આવું કહેશે કે આના વગર અમે રહી નથી શકતા. સૂર્યવંશી જે હશે એમને તો તરત બુદ્ધિમાં આવશે, આ તો સત્ય વાત છે, આના વગર અમે રહી નથી શકતા. બરોબર સ્વર્ગમાં વિકારનું નામ નિશાન નહોતું. ભિન્ન ભિન્ન પ્રકારના મનુષ્ય ભિન્ન ભિન્ન પ્રકારની વાતો કરે છે. તમે સમજો છો કોણ કોણ ફૂલ બનવાવાળા છે? કોઈ તો કાંટા જ રહી જાય છે.
સ્વર્ગનું નામ છે ફૂલોનો બગીચો. આ છે કાંટાઓનું જંગલ. કાંટા પણ અનેક પ્રકારના હોય છે ને? હમણાં જ તમે જાણો છો આપણે ફૂલ બની રહ્યા છીએ. બરોબર, આ લક્ષ્મી નારાયણ સદા ગુલાબના ફૂલ છે. આમને કહેવાશે કિંગ ઓફ ફ્લાવર્સ, ફૂલોના રાજા. દેવી ફ્લાવર્સનું રાજ્ય છે ને? જરૂર એમણે પણ પુરુષાર્થ કર્યો હશે, ભણતરથી જ બન્યા છે ને? તમે જાણો છો હમણાં આપણે ઈશ્વરીય પરિવારના બન્યા છીએ. પહેલા તો ઈશ્વરને જાણતા જ નહોતા. બાપે આવીને આ પરિવાર બનાવ્યો છે. બાપ પહેલા સ્ત્રીને એડોપ્ટ કરે છે, પછી તેમના દ્વારા બાળકોને રચે છે. બાબાએ પણ આમને એડોપ્ટ કર્યા છે, પછી આમના દ્વારા બાળકોને રચે છે. આ બધા બ્રહ્મા કુમાર કુમારીઓ છે ને? આ સંબંધ પ્રવૃત્તિ માર્ગનો થઈ જાય છે. સંન્યાસીઓનો છે નિવૃત્તિ માર્ગ. તેમાં કોઈ મમ્મા બાબા નથી કહેતા. તમે મમ્મા બાબા કહો છો. બીજા જે પણ સત્સંગ છે તે બધા નિવૃત્તિ માર્ગના છે. આ એક જ બાપ છે જેમને માતા પિતા કહી પોકારે છે. બાપ સમજાવે છે, ભારતમાં પવિત્ર પ્રવૃત્તિ માર્ગ હતો, હવે અપવિત્ર થઈ ગયો છે. હું ફરીથી એ જ પ્રવૃત્તિ માર્ગ સ્થાપન કરું છું. તમે જાણો છો આપણો ધર્મ ખૂબ સુખ આપવા વાળો છે. પછી આપણે બીજા જૂના ધર્મવાળાઓનો સંગ કેમ કરીએ? તમે સ્વર્ગમાં કેટલા સુખી રહો છો. હીરા ઝવેરાતના મહેલ હોય છે. અહીં ભલે અમેરિકા, રશિયા વગેરેમાં કેટલા સાહુકાર છે, પરંતુ સ્વર્ગ જેવું સુખ હોઈ ન શકે. સોનાની ઈંટો જેવા મહેલ તો કોઈ બનાવી ન શકે. સોનાના મહેલ હોય જ છે સતયુગમાં. અહીં સોનું છે જ ક્યાં? ત્યાં તો દરેક જગ્યાએ હીરા ઝવેરાત લાગેલા હશે. અહીં તો હીરાની પણ કેટલી કિંમત થઈ ગઈ છે.
આ બધું માટીમાં ભળી જશે. બાબાએ સમજાવ્યું છે, નવી દુનિયામાં પછી બધી નવી ખાણો ભરપૂર થઈ જશે. હમણાં આ બધું ખાલી થતું રહેશે. દેખાડે છે સાગરે હીરા ઝવેરાતની થાળીઓ ભેટ આપી. હીરા ઝવેરાત તો ત્યાં તમને અઢળક મળશે. સાગરને પણ દેવતારૂપ સમજે છે. તમે સમજો છો બાપ તો જ્ઞાનના સાગર છે. સદા ઉલ્લાસ રહે કે જ્ઞાન સાગર બાપ આપણને રોજ જ્ઞાન રત્નો ઝવેરાતોની થાળીઓ ભરીને આપે છે. બાકી તે તો પાણીનો સાગર છે. બાપ આ બાળકોને જ્ઞાન રત્ન આપે છે, જે તમે બુદ્ધિમાં ભરો છો. જેટલા યોગમાં રહેશો એટલી બુદ્ધિ કંચન થતી જશે. આ અવિનાશી જ્ઞાન રત્ન જ તમે સાથે લઈ જાઓ છો. બાપની યાદ અને આ નોલેજ છે મુખ્ય. આ બાળકોની અંદર ખૂબ ઉલ્લાસ રહેવો જોઈએ. બાપ પણ ગુપ્ત છે, તમે પણ ગુપ્ત સેના છો. નોન વાયોલેન્સ, અહિંસક, અનનોન વોરિયર્સ, ગુપ્ત યોદ્ધા કહે છે ને, ફલાણા ખૂબ પહેલવાન વોરિયર્સ છે, યોદ્ધા છે, પરંતુ નામ નિશાનની ખબર નથી. એવું તો હોઈ ન શકે. ગવર્મેન્ટની પાસે એક એકનું નામ નિશાન પૂરું હોય છે. અનનોન વોરિયર્સ, નોન વાયોલેન્સ, આ તમારા નામ છે. સૌથી પહેલી પહેલી હિંસા છે આ વિકાર, જે આદિ મધ્ય અંત દુઃખ આપે છે. એટલે તો કહે છે, હે પતિત પાવન, અમને પતિતોને આવીને પાવન બનાવો. પાવન દુનિયામાં એક પણ પતિત હોઈ ન શકે. આ આપ બાળકો જાણો છો. હમણાં જ આપણે ભગવાનના બાળક બન્યા છીએ, બાપ પાસેથી વારસો લેવા. પરંતુ માયા પણ ઓછી નથી. માયાની એક જ થપ્પડ એવી લાગે છે જે એકદમ ગટરમાં પાડી દે છે. વિકારમાં જે પડે છે તો બુદ્ધિ એકદમ ચટ થઈ જાય છે.
બાપ કેટલું સમજાવે છે, પરસ્પર દેહધારી સાથે ક્યારે પ્રીત ન રાખો. તમારે પ્રીત રાખવાની છે એક બાપ સાથે. કોઈ પણ દેહધારી સાથે પ્રેમ નથી રાખવાનો, મોહબ્બત નથી રાખવાની. મોહબ્બત રાખવાની છે એમની સાથે જે દેહ રહિત વિચિત્ર બાપ છે. બાપ કેટલું સમજાવતા રહે છે તો પણ સમજતા નથી. તકદીરમાં નથી તો એકબીજાના દેહમાં ફસાઈ જાય છે. બાબા કેટલું સમજાવે છે, તમે પણ રૂપ છો. આત્મા અને પરમાત્માનું રૂપ તો એક જ છે. આત્મા નાનો મોટો નથી થતો. અવિનાશી આત્મા છે. દરેકનો ડ્રામામાં પાર્ટ નોંધાયેલો છે. હમણાં કેટલા અસંખ્ય મનુષ્ય છે, પછી 9-10 લાખ હશે. સતયુગ વગેરેમાં કેટલું નાનું ઝાડ હોય છે. પ્રલય તો ક્યારેય થતો નથી. તમે જાણો છો, જે પણ મનુષ્ય માત્ર છે તે બધા આત્માઓ મૂળ વતનમાં રહે છે. તેમનું પણ ઝાડ છે. બીજ વવાય છે, તેનાથી આખું ઝાડ નીકળે છે ને? પહેલા પહેલા બે પાન નીકળે છે. આ પણ બેહદનું ઝાડ છે. ગોળા પર સમજાવવું કેટલું સહજ છે. વિચાર કરો, હમણાં છે કળિયુગ. સતયુગમાં એક જ ધર્મ હતો તો કેટલા થોડા મનુષ્ય હશે. હમણાં કેટલા મનુષ્ય, કેટલા ધર્મ છે. આટલા બધા જે પહેલા નહોતા તે પછી ક્યાં જશે? બધા આત્માઓ પરમધામમાં ચાલ્યા જાય છે. તમારી બુદ્ધિમાં બધું જ્ઞાન છે. જેમ બાપ જ્ઞાનના સાગર છે એવા તમને પણ બનાવે છે. તમે ભણીને આ પદ મેળવો છો. બાપ સ્વર્ગના રચયિતા છે તો સ્વર્ગનો વારસો ભારતવાસીઓને જ આપે છે. બાકી બધાને પાછા ઘરે લઈ જાય છે. બાપ કહે છે, હું આવ્યો છું આ બાળકોને ભણાવવા. જેટલો પુરુષાર્થ કરશો એટલું પદ મેળવશો. જેટલા શ્રીમત પર ચાલશો એટલા શ્રેષ્ઠ બનશો.
બધો આધાર પુરુષાર્થ પર છે. મમ્મા બાબાના તખ્તનશીન બનવું છે તો પૂરેપૂરું ફોલો ફાધર મધર. તખ્તનશીન બનવા માટે તેમની ચલન અનુસાર ચાલો. બીજાઓને પણ આપ સમાન બનાવો. બાબા અનેક પ્રકારની યુક્તિઓ બતાવે છે. એક બેજ પર જ તમે કોઈને પણ સારી રીતે સમજાવો. પુરુષોત્તમ માસ હોય છે તો બાબા કહી દે છે, ચિત્ર ફ્રી આપી દો, મફતમાં આપી દો. બાબા સોગાત આપે છે. પૈસા હાથમાં આવી જશે તો જરૂર સમજશે. બાબાનો પણ ખર્ચો થાય છે ને, તો પછી જલ્દી મોકલી દેશે. ઘર તો એક જ છે ને. આ ટ્રાન્સલાઇટના ચિત્રોનું પ્રદર્શન બનશે તો કેટલા જોવા આવશે. પુણ્યનું કામ થયું ને. મનુષ્યને કાંટાથી ફૂલ, પાપ આત્માથી પુણ્ય આત્મા બનાવે છે. આને વિહંગ માર્ગ કહેવાય છે. પ્રદર્શનમાં સ્ટોલ લેવાથી ઘણા આવે છે, ખર્ચો ઓછો થાય છે. તમે અહીં આવો છો બાપ પાસેથી સ્વર્ગની રાજાઈ ખરીદવા, તો પ્રદર્શનમાં પણ આવશે સ્વર્ગની રાજાઈ ખરીદવા. આ હટ્ટી છે ને. બાપ કહે છે આ જ્ઞાનથી તમને ખૂબ સુખ મળશે, એટલે સારી રીતે ભણીને પુરુષાર્થ કરીને ફૂલ પાસ થવું જોઈએ. બાપ જ બેસીને પોતાનો અને રચનાના આદિ મધ્ય અંતનો પરિચય આપે છે, બીજા કોઈ આપી ન શકે. હમણાં બાપ દ્વારા તમે ત્રિકાળદર્શી બનો છો. બાપ કહે છે, હું જે છું, જેવો છું, મને યથાર્થ રીતે કોઈ નથી જાણતા. તમારામાં પણ નંબરવાર છે. જો યથાર્થ રીતે જાણત તો ક્યારેય છોડત નહીં. આ છે ભણતર. ભગવાન બેસીને ભણાવે છે. કહે છે, હું તમારો ઓબિડિયન્ટ સર્વેન્ટ, વફાદાર સેવક છું, આજ્ઞાકારી સેવક છું. બાપ અને શિક્ષક બંને ઓબિડિયન્ટ સર્વેન્ટ હોય છે.
ડ્રામામાં મારો પાર્ટ જ એવો છે. પછી બધાને સાથે લઈ જઈશ. શ્રીમત પર ચાલી પાસ વિથ ઓનર થવું જોઈએ. ભણતર તો ખૂબ સહજ છે. સૌથી વૃદ્ધ તો આ ભણાવવા વાળા છે. શિવ બાબા કહે છે, હું વૃદ્ધ નથી. આત્મા ક્યારેય વૃદ્ધ નથી થતો, બાકી પથ્થર બુદ્ધિ બને છે. મારી તો છે જ પારસ બુદ્ધિ, ત્યારે તો તમને પારસ બુદ્ધિ બનાવવા આવું છું. કલ્પ કલ્પ આવું છું, અગણિત વાર તમને ભણાવું છું, છતાં પણ ભૂલી જશો. સતયુગમાં આ જ્ઞાનની જરૂર જ નથી રહેતી. કેટલી સારી રીતે બાપ સમજાવે છે. આવા બાપને પછી ફારગતી આપી દે છે. એટલે કહેવાય છે, મહાન મૂર્ખ જોવા હોય તો અહીં જુઓ. એવા બાપ જેમની પાસેથી સ્વર્ગનો વારસો મળે છે, એમને પણ છોડી દે છે. બાપ કહે છે, તમે મારી મત પર ચાલશો તો અમરલોકમાં વિશ્વના મહારાજા મહારાણી બનશો. આ છે મૃત્યુલોક. બાળકો જાણે છે, આપણે જ પૂજ્ય દેવી દેવતા હતા, હવે આપણે શું બની ગયા છીએ? પતિત ભિખારી. હવે ફરી આપણે જ પ્રિન્સ એટલે કે રાજકુમાર બનવાના છીએ. બધાનો એક રસ પુરુષાર્થ તો હોઈ ન શકે. કોઈક તો તૂટી જાય છે, કોઈ ટ્રેટર એટલે કે દગાબાજ, ધોખેબાજ બની જાય છે. આવા દગાબાજ પણ ખૂબ છે. તેમની સાથે વાત પણ ન કરવી જોઈએ. જ્ઞાનની વાતો સિવાય બીજું કાંઈ પૂછે તો સમજો શૈતાની છે. સંગ તારે કુસંગ ડુબાડે. જે જ્ઞાનમાં હોશિયાર બાબાના દિલ પર ચડેલા છે તેમનો સંગ કરો, તે તમને જ્ઞાનની મીઠી મીઠી વાતો સંભળાવશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા સર્વિસેબલ વફાદાર ફરમાન બરદાર બાળકોને માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જે દેહ રહિત વિચિત્ર છે એ બાપ સાથે મોહબ્બત રાખવાની છે. કોઈ દેહધારીના નામ રૂપમાં બુદ્ધિ નથી ફસાવવાની.
માયાની થપ્પડ ન લાગે આ સંભાળ કરવાની છે. બીજું, જ્ઞાનની વાતો, જે જ્ઞાનની વાતો સિવાય બીજું કાંઈ પણ સંભળાવે તેમનો સંગ નથી કરવાનો. ફૂલ પાસ થવાનો પુરુષાર્થ કરવાનો છે. કાંટાઓને ફૂલ બનાવવાની સેવા કરવાની છે. આજનું વરદાન, એક બાપ બીજું ન કોઈ, આ સ્મૃતિથી બંધન મુક્ત યોગયુક્ત ભવ. હવે ઘરે જવાનો સમય છે એટલે બંધન મુક્ત અને યોગયુક્ત બનો. બંધન મુક્ત અર્થાત લૂઝ ડ્રેસ, ટાઈટ નહીં. ઓર્ડર મળ્યો અને સેકન્ડમાં ગયા. એવા બંધન મુક્ત યોગયુક્ત સ્થિતિનું વરદાન પ્રાપ્ત કરવા માટે સદા આ વાયદો સ્મૃતિમાં રહે કે એક બાપ બીજું ન કોઈ. કારણ કે ઘરે જવા માટે અથવા સતયુગી રાજ્યમાં આવવા માટે આ જૂના શરીરને છોડવું પડશે. તો ચેક કરો, એવા એવર રેડી બન્યા છો કે હજી સુધી થોડી દોરીઓ બંધાયેલી છે? આ જૂનું શરીર ટાઈટ તો નથી? સ્લોગન છે, વ્યર્થ સંકલ્પ રૂપી એક્સ્ટ્રા ભોજન ન કરો તો મોટાપણાની બીમારીઓથી બચી જશો. આજના વ્યક્ત ઇશારા, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. બાપને સૌથી સારી વસ્તુ લાગે છે સચ્ચાઈ, એટલે ભક્તિમાં પણ કહે છે ગોડ is truth. સૌથી પ્રિય વસ્તુ છે સચ્ચાઈ, કારણ કે જેમાં સચ્ચાઈ હોય છે એમાં સફાઈ રહે છે, તો ક્લીન અને ક્લિયર રહે છે. તો સચ્ચાઈની વિશેષતા ક્યારેય નહીં છોડતા. સત્યતાની શક્તિ એક લિફ્ટનું કામ કરે છે. ઓમ શાંતિ.